હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડના ફેમસ થોડા તીખા અને એકદમ ચટપટા નવા બટેટાવડાની રેસીપી. તો ગુજરાતી બટેટા વડાથી અલગ આ વડા માટે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરશું, જેની સાથે તૈયાર થતા વડા થોડા તીખા અને એકદમ ચટપટા બને છે. અને વડા સાથે સર્વ થતી સ્પેશિયલ ચટણી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે Google Play Storeમાંથી ડાઉનલોડ કરો Nehas Cook Book એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. થોડા તીખાને એકદમ ચટપટા કાઠિયાવાડી batata vada માટે સૌથી પહેલાં બટેટાને બાફવા મેં અહીંયા કુકરમાં 3 કપ જેટલું પાણી એડ કરીને તેને ગરમ કરી લીધેલું છે. હવે વચ્ચે રાખેલા સ્ટેન્ડ ઉપર આ રીતનું કોઈ પણ એક વાસણ રાખી દઈએ. હવે મેં અહીંયા વજનમાં 1 કિલો અને 7 મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે. તેને બે ભાગમાં ડિવાઈડ કરીને બાઉલમાં એડ કરી દઈએ. તો બટેટાને આ રીતના બાઉલમાં રાખીને બાફવાથી બાફતી વખતે તેમાં જરા પણ પાણી એબ્ઝોર્બ નથી થતું, જેનાથી બાફેલા બટેટા કોરા રહે છે અને આપણો મસાલો પરફેક્ટ બને છે. તો હવે ઢાંકણ બંધ કરીને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 વિસલ કરી લઈએ. તો આપણા બટેટા બફાય છે ત્યાં સુધી કાઠિયાવાડી સ્ટાઇલ સ્પેશિયલ મસાલો બનાવવા પેનમાં 1.5 મોટી ચમચી જેટલા સૂકા ધાણા એડ કરી દઈએ. સાથે 1 મોટી ચમચી જેટલી લીલી વરિયાળી, 1/4 ટીસ્પૂન જેટલા મરીના દાણા અને 1 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈએ અને તેને ધીમા ગેસ પર 2 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લઈએ. તો મસાલાને આ રીતના ડ્રાય રોસ્ટ કરવાથી તેની એકદમ સરસ ફ્લેવર એડ થાય છે. તો લગભગ 2 મિનિટમાં તમે જોઈ શકો છો કે ધાણા સારી રીતે ડ્રાય રોસ્ટ થઈને તેનો કલર પહેલાં કરતાં થોડો બદલાઈ ગયો છે અને તલ પણ થોડા ચટકવા લાગ્યા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મસાલાને ઠંડો કરવા માટે એક પ્લેટમાં કાઢી લઈએ. અને હવે તે ઠંડો થયા પછી તેને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર અને મસાલાનો કલર એકદમ સરસ આવે તેના માટે 2 મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી દઈએ. અને મસાલાને ખાટો મીઠો સ્વાદ દેવા માટે મેં અહીંયા 4 મોટી ચમચી જેટલી ખાંડ લીધેલી છે, સાથે 2 મોટી ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે. તો બટેટાવડાના મસાલામાં ખટાશ અને મીઠાશ થોડી ચડિયાતી હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે. અહીંયા મેં ખટાશમાં લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ કરેલો છે, જેથી વડાનો મસાલો એકદમ ડ્રાય રહે. તો હવે આપણે આ મસાલાને અધકચરો પીસવાનો છે, એટલે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈએ અને મિક્સરને આ રીતના રિવર્સ ઉપર 1થી 2 મિનિટ માટે ચલાવી લઈએ. અને હવે ઢાંકણ ખોલીને જોઈએ તો વડા માટેનો આ રીતનો અધકચરો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલા સાથે batata vada એકદમ ટેસ્ટી બને છે. અને હવે કુકરને જોઈએ તો 5 વિસલ પછી કુકર એકદમ સારી રીતે ઠંડુ થઈ ગયું છે.
સાથે છરીની મદદથી બટેટાને ચેક કરીએ તો તે અંદર સુધી એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો આપણા બટેટા ગરમા ગરમ હોય ત્યારે જ આપણે તેમાંથી છાલનો ભાગ કાઢી લઈએ. તો આપણા બટેટા એકદમ સારી રીતે બફાઈને આ રીતના ડ્રાય તૈયાર થયા છે, જે વડા માટે એકદમ પરફેક્ટ છે. તો હવે મસાલો બનાવવા મેં બાફેલા બટેટાની છાલ કાઢીને તેને 10 મિનિટ માટે ઠંડા કરી લીધેલા હતા. હવે બટેટાને હાથની મદદથી મેશ કરીને મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. તો મેં બધા જ બટેટાને મેશ કરી લીધેલા છે. હવે હાથની મદદથી તેને આ રીતના થોડા પ્રેસ કરી દઈએ, જેથી તેનો એક સરખો માવો તૈયાર થાય. તો વડા માટે આપણા બટેટા એકદમ સારી રીતે મેશ થઈને તૈયાર થઈ ગયા છે. તો હવે ગ્રાઇન્ડ કરેલો સ્પેશિયલ મસાલો એડ કરી દઈએ. સાથે 1 મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ, 1 મોટી ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ અને મેં અહીંયા 6થી 7 મોટી ચમચી જેટલી ખારી સિંગ લીધેલી છે. તો સિંગનો નટી સ્વાદ મસાલામાં એકદમ સરસ લાગે છે. અહીંયા તમે ખારી સિંગની જગ્યાએ મસાલા સિંગનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે 6થી 7 મોટી ચમચી જેટલા દાડમના દાણા એડ કરી દઈએ. સાથે મેં અહીંયા અડધા કપ જેટલા પલાળેલા પોહા લીધેલા છે. તો રેગ્યુલર બટેટા પોહા માટે આપણે જે પોહા વાપરતા હોય તેને મેં પલાળીને આ રીતના ડ્રાય કરી લીધેલા છે. પલાળેલા પોહા બટેટામાં થોડા પણ મોઇશ્ચરનો ભાગ હશે તો તેને એબ્ઝોર્બ કરી લેશે, જેનાથી મસાલો ડ્રાય તૈયાર થશે અને આપણા batata vada લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે. સાથે અડધા કપ જેટલા ઝીણા સુધારેલા કોથમીરના પાન એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ બટેટામાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. જો આ સમયે તમને મસાલો થોડો પણ ભીનાશવાળો લાગતો હોય તો થોડા પલાળેલા પોહા એડ કરીને મસાલાને એકદમ ડ્રાય તૈયાર કરી લેજો, જેથી batata vada લાંબા સમય સુધી ક્રિસ્પી રહે. અને હવે હાથમાં મસાલાનું થોડું મિક્સર લઈને તેને રાઉન્ડ શેપનો બોલ બનાવી લઈએ અને હવે આ રીતના બધા જ બોલને તૈયાર કરી લઈએ. તો મેં બધા જ મસાલામાંથી બોલને તૈયાર કરી લીધેલા છે અને તમે જોઈ શકો છો કે તે એકદમ ડ્રાય અને પરફેક્ટ બાઇન્ડિંગ સાથે તૈયાર થયા છે. મસાલો જો આ રીતના ડ્રાય હશે તો batata vada લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે. તો હવે બટેટાવડાના બહારના લેયર માટે ચણાના લોટનું બેટર બનાવવા મેં અહીંયા 2 કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 પિંચ જેટલી હિંગ એડ કરીને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે ગાંઠા વગરનું સ્મૂથ બેટર બનાવી લઈએ. તો ચણાના લોટનું બેટર બનાવતી વખતે આપણે એકસાથે વધુ પડતું પાણી એડ નથી કરવાનું. તો તમે જોઈ શકો છો કે મેં કોઈ પણ જાતના ગાંઠા વગરનું સ્મૂથ બેટર તૈયાર કરી લીધેલું છે. અને તૈયાર થયેલા બેટરની કન્સિસ્ટન્સી જોઈએ તો તે ચમચામાંથી આ રીતના રિબનની જેમ પડે છે. સાથે તે ચમચાના પાછળના ભાગને આ રીતનું એક પતલું કોટિંગ આપે છે, જે વડા માટે એકદમ પરફેક્ટ છે. તો આ રીતનું બેટર તૈયાર કરવામાં મારે 3/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે.
અને હવે તૈયાર થયેલા બેટરને વિસ્કરની મદદથી આ રીતના એક જ ડાયરેક્શનમાં ફેરવતા જઈને 2 મિનિટ માટે ફેટી લઈએ. બેટરને ફેટવાથી તેમાં હવાના કણ ભરાય છે, જેનાથી તે એકદમ લાઇટ અને ફ્લફી તૈયાર થઈ જાય છે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે બાજુની સ્ક્રીનમાં જોઈ શકો છો કે બેટરને ફેટવાથી તેનો કલર પહેલાં કરતાં બદલાઈ ગયો છે, સાથે તે લાઇટ અને ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો તેને ઢાંકીને ફક્ત 10થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી ચણાનો લોટ એકદમ સારી રીતે પલળી જાય. 10 મિનિટ થઈ ગઈ છે અને બેટરને જોઈએ તો તે એકદમ સારી રીતે સેટ થઈ ગયું છે અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતના ચમચામાંથી રિબનની જેમ પડે તેવી છે. જો આ સમયે તમને બેટર થોડું પણ જાડું લાગતું હોય તો થોડું પાણી એડ કરી દેજો અને જો બેટર વધુ પડતું પતલું લાગતું હોય તો થોડો ચણાનો લોટ એડ કરીને આ રીતનું પરફેક્ટ કરી લેજો. તો હવે બેટરમાંથી ફૂલેલા batata vada બનાવવા મેં અહીંયા ફક્ત 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા લીધેલો છે. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે તેની ઉપર એક મોટી ચમચ જેટલું ગરમ તેલ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બેટરમાં થોડું ગરમ તેલ એડ કરવાથી વડા બહારથી એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર કરેલા મસાલા બોલને બેટરમાં એડ કરીને તેનાથી સારી રીતે કોટ કરી લઈએ અને હવે ચમચીની મદદથી વધારાના બેટરને કાઢી લઈએ. હવે વડાને તળવા માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ગરમ કરવા રાખેલું છે, તેમાં વડાને એડ કરી દઈએ. તો શરૂઆતમાં વડાને એડ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. તો મેં વડાને એડ કરી દીધેલા છે. હવે ઝારાની મદદથી તેને આ રીતના હળવે હાથે ફેરવતા જઈને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો વડાને એડ કરતી વખતે શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીને તેને ક્રિસ્પી કરી લેવાના છે. તો લગભગ 4 મિનિટ જેવું થઈ ગયું છે અને વડા બહારથી એકદમ ક્રિસ્પી થઈને તૈયાર થઈ ગયા છે. તો હવે ગરમા ગરમ વડાને ઝારામાં લઈ લઈએ, જેથી વધારાનું બધું જ તેલ નીકળી જાય. તો બહારથી ક્રિસ્પી અને અંદરથી થોડા તીખા અને એકદમ ચટપટા Kathiyawadi batata vada તૈયાર થઈ ગયા છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તો હવે ગોળ આમલીને પલાળવાની ઝંઝટ વગર ફક્ત 2 મિનિટમાં તૈયાર થતી ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા એક મોટી ચમચ જેટલો આમચૂર પાવડર લીધેલો છે, સાથે અડધી ચમચ જેટલો સંચળ પાવડર અને ચટણીનો કલર એકદમ સરસ આવે તેના માટે અડધી ચમચ જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચ જેટલો શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચ જેટલો ચાટ મસાલા પાવડર અને મીઠાશ માટે 4 મોટી ચમચ જેટલો ગોળ એડ કરી દઈએ. સાથે અડધા કપ જેટલું પાણી એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો આપણા મસાલા પાણીમાં એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે પેનને ગેસ ઉપર રાખી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર ગોળને સારી રીતે ઓગાળી લઈએ.
તો લગભગ 2 મિનિટમાં જ આપણો ગોળ એકદમ સારી રીતે ઓગળી ગયો છે. તો હવે ચટણીને થિકનેસ આપવા માટે મેં અહીંયા 1 ચમચ જેટલો તપકીર પાવડર લીધેલો છે. તમે તેની જગ્યાએ કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. તેને પાણીમાં એડ કરીને સારી રીતે ઓગાળી લઈએ અને હવે તપકીરના મિક્સરને થોડું થોડું એડ કરતા જઈને મિક્સ કરી લઈએ. તો ચટણીમાં આ રીતના થોડું મિક્સર એડ કરવાથી તે ચટણીને એકદમ ફટાફટ થિકનેસ આપે છે. તો તમે જોઈ શકો છો કે ફક્ત 1થી 2 મિનિટમાં જ આપણી ચટણી થીક થઈને તૈયાર થઈ ગઈ છે. અને મેં અહીંયા તૈયાર થયેલી ચટણીને એક બાઉલમાં કાઢી લીધેલી છે. હવે તેમાં 1 ચમચ જેટલા મગજતરીના બી એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફક્ત 2 મિનિટમાં વડા સાથે ખાવાની મજા આવે તેવી ખાટી મીઠી ચટણી તૈયાર થઈ ગઈ છે, જેને બનાવવી એકદમ સહેલી. તો ગુજરાતી બટેટાવડાથી અલગ થોડા તીખા અને એકદમ ચટપટા કાઠીયાવાડી batata vada સાથે khatti metthi chutney બનાવવા લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.